જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. આજે તારીખ 12/9/2025 શુક્રવાર બપોરના 4 કલાકે ગઢડા બાજુમાં આવેલી આઈશ્રી સોનલ જીવદયા ગૌશાળા, જે હરિપુર રોડ ઉપર ખારાની અંદર જે ગૌશાળા જે પહેલાં શ્રીજી સિનેમા પાછળ જે હતી તેને ફેરવી અને હરિપર રોડ ઉપર ખારાની અંદર ત્યાં ગૌશાળા ફેરવેલ છે. ત્યાં આજે ગઢડાના સ્વયંસેવકો દ્વારા ગૌસેવા કરવામાં આવેલ. આજના દાતા મુંબઈ નિવાસી સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ શાંતિલાલ પરમાર હસ્તે જ્યોત્સનાબેન ચંદ્રકાંતભાઈ પરમારના પરિવાર તરફથી જે આજની ગૌસેવા કરવામાં આવેલ, જે સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ શાંતિલાલભાઈ પરમારની આજની શ્રાદ્ધની તિથિ નિમિત્તે આજે ગૌસેવા કરવામાં આવેલ. જે તેમજ આજે ગઢડાની અંદર નાના ભૂલકાઓને જે ગિફ્ટ આપી અને ગિફ્ટ આપેલી હતી અને તેમજ બિસ્કિટ ખવડાવેલા હતા. તેમજ નદીમાં રહેલા માછલા, ઘેલા નદીના પટમાં રહેલા માછલાની પણ તેમના તરફથી આજે સેવા કાર્ય કરવામાં આવેલ. તે આજની સેવા કાર્યની અંદર નરેશભાઈ વાઘેલા, પ્રવીણભાઈ મેર, ભરતભાઈ રૂપેરા, ભરતભાઈ દરબાર, સુરેશભાઈ સોમાણી દ્વારા સેવા કાર્ય કરવામાં આવેલ. તે ટીમના સ્વયંસેવકો દાતાઓનો ખૂબ ખૂબ આભાર માને છે. જય જિનેન્દ્ર, જય.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.